હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું એકદમ ટેસ્ટી લારી પર મળે એવા ચણા જોર ગરમ. તો એના માટે આપણે બે પેકેટ જે રેડીમેડ ચણા આવે છે એ જ લીધા છે. બે આપણે ડુંગળી લીધી છે, એક ટમેટું છે, એક આપણે લીંબુ કાપીને લીધું છે, થોડી આપણે લીલી ધાણા છે ને મસાલામાં આપણે મીઠું ને લાલ મરચું પાવડર એડ કરશું. તો આપણે સૌથી પહેલાં આપણે આ ચણાને મોટા બાઉલમાં એડ કરી લેશું. આ કોઈ મોટા હોય તો આ રીતે થોડા ટુકડા કરી લેશું. હવે આપણે આમાં ડુંગળી અને ટમેટું બે સુધારી લેશું. એકદમ ઝીણું ઝીણું આપણે સુધારશું. તમે આમાં તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો આપણે ડુંગળી એકદમ સરસ સુધારી લીધી છે. હવે આપણે એમાં ટમેટું સુધારી લેશું. એને પણ આપણે એકદમ સરસ ઝીણું ઝીણું કાપી લેશું. આપણે લીલી ધાણા છે એ પણ આપણે થોડી એડ કરી દઈશું આમાં. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડું આપણે લાલ મરચું પાવડર એડ કરશું એને 2 ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. તો આપણા ચણા જોર એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો આપણે આને સર્વ કરી લઈએ. એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જતી રેસીપી છે. એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો. તો તૈયાર છે મિત્રો, ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતા ચણા જોર ગરમ. તો જો તમને અમારી આ રેસીપી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.